ગુજરાતની 25 લોકસભા બેઠક પર સરેરાશ 59.49% મતદાન. સૌથી વધુ વલસાડમાં 72.24%થી વધુ મતદાન, તો અમરેલીમાં સૌથી ઓછું 49.22% મતદાન. ગુજરાતમાં થયેલા મતદાન બાદ ભાજપમાં આંતરિક સૂત્રોનો સૌથી મોટો દાવો. ગુજરાતમાં તમામ 26 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતશે તેવો દાવો. મોટાભાગની બેઠકો મોટી લીડથી જીતવાનો દાવો કર્યો. ગુજરાતમાં મતદાન ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે તમામ બેઠકો પર જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. મતદાન પૂર્ણ થયા બાદ 2થી 3% ઓછું મતદાન થયાનો અંદાજ વ્યક્ત કર્યો. મતદારોનો આભાર માન્યો. લોકસભાની ચૂંટણી બાદ પરસોત્તમ રૂપાલાએ સોશિયલ મીડિયા પર વિડીયો શેર કર્યો. સ્થાનિક ચૂંટણી પંચ, વહીવટી તંત્ર, મતદારો અને કાર્યકર્તાઓનો આભાર માન્યો. 4 દિવસ ગુજરાતમાં હીટવેવની આગાહી. સૌરાષ્ટ્રમાં આગામી 2 દિવસ યલો એલર્ટ. 43.5 ડિગ્રી સાથે ભુજ સૌથી વધુ ગરમ શહેર.